પતંગ છે આ ચિત્ર ઉપર થી ડ ડમરું શીખીશું ડ બોલો છો બધા ડ હવે આ ચિત્ર ને ઓળખો છો હા આ તો તપેલી છે આ ચિત્ર ઉપર થી આપણે ત મૂળાક્ષર શીખીશું ત તપેલી નો ત બોલો જો બધા ત તપેલી નો ત હવે આ ચિત્ર ને ઓળખો છો હા આ તો નાકની ફેણ છે આ ચિત્ર ઉપરથી થી આપણે અણમૂરા શીખીશું અણ ફેણ નો અણ બોલો જો બધા અણ ફેણ નો અણ